નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદથી અમેરિકા ગેરકાયદે જવાની કોશિશ કરતા યુવકને ઝડપી પાડવામાં આવ્યો છે. અમેરિકાથી ડિપોર્ટ કર્યા બાદ અમદાવાદમાં આ યુવકની ધરપકડ કરવામાં આવી. અમદાવાદ એરપોર્ટ પર એસઓજીએ મુસ્લિમ નામ ધારણ કરતા હિન્દુ યુવકની ધરપકડ કરી છે. અમેરિકા જવા માટે તેણે મુસ્લિમ નામનો ઉપયોગ કર્યો. પટેલ હિન્દુ યુવક મુસ્લિમ નામનો સહારો લઈને અમેરિકા જવાની કોશિશ કરી રહ્યો હતો. જિગ્નેશ પટેલ નામનો આ હિન્દુ યુવક, જેણે વસીમ ખલીલ નામનો પાસપોર્ટ બનાવ્યો. કલોલમાં રહેતા જિગ્નેશ પટેલ હિન્દુ યુવક દિલ્હીથી કેનેડા અને કેનેડાથી અમેરિકા ગયો હતો, જેને અમેરિકાથી ડિપોર્ટ કરી દેવામાં આવ્યો અને અમદાવાદ એરપોર્ટ પરથી એસઓજીએ તેને ઝડપી પાડ્યો છે.
એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે 84/2025નો એક ગુનો રજીસ્ટર થઈ અને અત્રે એસઓજી ખાતે તપાસમાં મળેલ છે. આ ગુનાની હકીકત મુજબ હાલના આરોપી જિગ્નેશભાઈ સન ઓફ જગદીશભાઈ જયરામભાઈ પટેલ, જેઓ કલોલ ખાતે રહે છે. ગઈ 3/2/2025ના રોજ તેઓ વસીમ ખલીલના નામના પાસપોર્ટ ધારકના ઓળખ આપી અને એમના પાસપોર્ટ આધારે એ લોકો કેનેડા અને કેનેડાથી પછી અમેરિકા ખાતે પહોંચેલ અને જેઓ અમેરિકા પહોંચેલ ત્યાં એમની આર્મી, એમની પોલીસે એમને પકડી અને ફરી એમને અમદાવાદ ખાતે ડિપોર્ટ કરેલ છે.
કેટલો કયા દિશામાં કાર્યવાહી થઈ રહી છે? કેટલો ખર્ચ કરીને ગયા હતા? પાસપોર્ટ ખોટો બનાવડાયો, એ દિશામાં કઈ શું તપાસ થઈ રહી છે?
હાલ આરોપીની અમે કાયદેસરની ધરપકડ કરી અને આજે એમના રિમાન્ડ મેળવવાના છે અને રિમાન્ડ દરમિયાન આરોપી એ પાસપોર્ટ એમને કોણે અપાયો છે, આ એમણે કોની પહેલાંથી પાસપોર્ટ કઢાવડાવ્યો છે મદદથી, એ પણ આજે અમે તપાસનો વિષય છે અને એમના રિમાન્ડ મેળવી એના સંપૂર્ણ તપાસ અમે કરીશું.
એનું શું કારણ?
એ બધી જ પૂછપરછ હાલ અમારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમારું. આરોપીના રિમાન્ડ મેળવી અને એમાં વધુ વધુ એમની બધું જ ઇન્ટ્રોગેટ કરવાનું બાકી છે અમારે. આરોપી મુસ્લિમ નામ ધારણ કરવા પાછળનો કોઈ સ્પેશિયલ એનો હેતુ છે કે શું, એ હાલ વધુ ઇન્વેસ્ટિગેશન અંદર છે.
જે અહીં શું કામ કરતા હતા, પરિવારમાં કેટલા લોકો છે અને ક્યાં સુધી અભ્યાસ કર્યો?
હાલના આરોપીએ ધોરણ 10 સુધી અભ્યાસ કરેલો છે. એમના પરિવારમાં માતા પિતા અને બે બહેનો છે. બંને બહેનો પરિણીત છે અને એ એમના પિતાશ્રી, હાલનો આરોપી જે છે એમના પિતાશ્રી સાથે વોટર બોટલ લિંગનું કામ કરતા હતા અને ઠંડા પીણા નું મેન્યુફેક્ચરિંગ હતું એમનું.
સર, અગાઉ કોઈ ગુનાનો ગુનાહિત છે કે કેમ?
હાલની તપાસમાં અમને હજી કોઈ એમનો કોઈ ગુનાહિત ઇતિહાસમાં જણાય આવેલ નથી.
એક કલોલ પંથક અને ઉત્તર Gujarat પંથકમાં મોટાભાગના યુવકોમાં અમેરિકાનો ક્રેઝ છે. આ રેકેટમાં આ યુવક ઉપરાંત કોઈ પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે બીજા યુવક આવી રીતે ગયા હોય કે એવું?
હાલ અમને હજુ એમની પૂછપરછ, વિશેષ પૂછપરછ ડિટેલમાં બાકી છે અમારે. અમે એ દિશામાં પણ તપાસ આગળ વધારીશું કે ભાઈ, આમના સિવાય કોઈ અન્ય પુરુષો, અન્ય યુવકો કે કોઈ એમના કોઈ ફેમિલી મેમ્બર્સ કે કોઈ એમના પરિચિતો કોઈ ગયા છે કેમ. હાલ બધું જ અમે એના ઇન્ટ્રોગેશન દરમિયાન અમે આ બધી પૂછપરછ કરીશું.
સાહેબ, એજન્ટ ઇન્દર નામનો કોઈ એજન્ટ હતો, એ એજન્ટ ક્યાંનો છે? ક્યાં એની ઓફિસ કે કચેરી કે Gujarat સુધી લોકો જાણવા?
હાલના આરોપી જે બતાવે છે ઇન્દર, એ માત્ર એમનું ખાલી નામ જ કહે છે ઇન્દર, અને એ સિવાય બીજી કોઈ વિગત નથી આપતા. એટલા માટે જ અમે એમના આરોપીના રિમાન્ડ મેળવીશું અને એમના સાચા નામ અને એમના સરનામા, એમની ઓફિસ, આ બધી જ વિગતો અમે એમને ઇન્ટ્રોગેટ કરીશું.
અને સાહેબ, આ ઇન્દર તો એ કેટલા પૈસામાં લઈ જતો હતો? અહીંયા લઈ જાવ એ કેટલો ચાર્જ એ લોકો લેતા?
ના, હાલ આપણને કોઈ હકીકત એવી સાચી મળતી નથી. એમનું ઇન્ટ્રોગેશન, એમના પરિવારના પૂછપરછ કરવા બાદ અમને જાણવા મળશે કે એમણે કેટલા રૂપિયામાં અથવા તો કેવી રીતે એમણે ત્યાં નક્કી કર્યું છે.